ડ્રાયફ્રૂટના લાડુ બનાવવા કઢાઈમાં દોઢ ચમચી ઘી એડ કરી તેમાં વન ફોર કપ બદામ અને વન ફોર કપ કાજુ એડ કરી રોસ્ટ કરી લઈએ અને કાજુ બદામને બાઉલમાં લઈ લઈએ. હવે કઢાઈમાં વધેલા ઘીમાં વન ફોર કપ મગજતરીના બીજ અને વન ફોર કપ સૂકા નાળિયેરનું છીણ એડ કરી તેને પણ રોસ્ટ કરી લઈએ. બે મિનિટમાં બંને વસ્તુ એકદમ સરસ રોસ્ટ થઈ જાય એટલે તેને પણ બાઉલમાં લઈ લઈએ. હવે એ જ કઢાઈમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દઈએ અને ચાર કપ મખાના એડ કરી મખાના એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરી લઈએ. છથી સાત મિનિટમાં મખાના રોસ્ટ થઈને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને પણ બાઉલમાં લઈ લઈએ અને થોડીવાર ઠંડા થવા દઈએ. મખાના એકદમ સરસ ઠંડા થઈ જાય એટલે આપણે તેને મિક્સરમાં અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ અને એક મોટા બાઉલમાં લઈ લઈએ. હવે એ જ મિક્સર જારમાં ડ્રાયફ્રૂટને પણ લઈ લઈએ અને ડ્રાયફ્રૂટને પણ અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ અને મખાનાની સાથે લઈ લઈએ. સાથે અડધી ચમચી એલાયચી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે કઢાઈમાં દોઢ ચમચી જેટલું ઘી એડ કરી તેમાં બસો ગ્રામ ગોળ અને ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે હલાવતા જઈને મિક્સ કરી લઈએ. તો થોડીવારમાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. હજુ આપણે ચાસણીને એક મિનિટ થવા દઈશું. આપણે તેને વધારે ઉકાળવાની નથી. હવે ફટાફટ ગેસને બંધ કરી ગરમા ગરમ ચાસણીને ડ્રાયફ્રૂટના મિક્સરમાં એડ કરી દઈશું અને ફટાફટ મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ મિક્સ થઈને લાડુના મિશ્રણમાં બાઇન્ડિંગ આવી ગયું છે. હવે થોડુંક મિશ્રણ હાથમાં લઈને આ રીતે ગોળ વાળી લઈશું અને મીડિયમ સાઇઝના લાડુ બનાવી લઈશું. આપણે મિશ્રણ ગરમ હોય ત્યારે જ લાડુ વાળી લેવાના છે. તો એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી લાડુ બનીને તૈયાર થઈ ગયા છે.